નારાયણ વિરાટ વિશ્વ શાંતિ વન તાજપુરા મુકામે વૃક્ષ દેવતાના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ અંગે બેઠક યોજાઈ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના "એક વૃક્ષ માં કે નામના આહવાનના ભાગરૂપે ગુજરાત સરકારના વન વિભાગની 50 હેક્ટર જમીનમાં શ્રી નારાયણ વિરાટ વિશ્વ શાંતિ વન દ્વારા 10 લાખ વૃક્ષ દેવતાઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવાનો સંસ્થાનો સંકલ્પ છે. વૃક્ષ દેવતાના જતન માટે ટપક સિંચાઈ પદ્ધતિ તથા સાચવણી માટે ફેન્સિંગની વ્યવસ્થા પણ સંસ્થા દ્વારા કરવામાં આવી રહી છે અને આ દિવ્ય સંકલ્પના પ્રથમ ચરણમાં તારીખ 18મી સપ્ટેમ્બર 2024ના રોજ ગુજરાત રાજ્યના વનમંત્રીની હાજરીમાં 11,000 જેટલા વૃક્ષોના વૃક્ષારોપણનો કાર્યક્રમ સંસ્થા દ્વારા થયેલ હતો, જેના થકી નારાયણ પરિવારના 15,000 જેટલા ભક્તજનો દ્વારા 15,000 વૃક્ષ દેવતાની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. હાલમાં તમામ વૃક્ષો સુંદર રીતે ઉછરી રહ્યા છે અને પર્યાવરણની રક્ષાના આ દિવ્ય સંકલ્પના બીજા ચરણમાં તારીખ 11મી જૂન 2025ના રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં તથા નર્મદા મિશનના પ્રણેતા અને મહાયોગી દાદા ગુરુના પરમ સાનિધ્યમાં 25,000 સિંદૂરના વૃક્ષ તથા 24,000 અન્ય વૃક્ષ મળી કુલ 25,000 વૃક્ષનું વૃક્ષારોપણ, વૃક્ષ દેવતાની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવનું આયોજન સંસ્થા દ્વારા કરવામાં આવેલ.
નારાયણધામ તાજપરા ખાતે ગયા વર્ષથી જ શ્રી વિરાટ નારાયણ વનને આગળ વધારવાનું કામ ચાલે છે. 15,000 પ્લાન્ટ તો લાગી ગયા છે. આ વર્ષે મિશન નર્મદાના પ્રણેતા, જે ફક્ત નર્મદા જળ પર જ રહે છે, એવા દાદા ગુરુના સાનિધ્યમાં મુખ્યમંત્રી શ્રી ગુજરાતના આપણા ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં અને બીજા કેબિનેટ મંત્રી શ્રી, બીજા અમારા બધા પ્રતિનિધિઓની હાજરીમાં એક 25,000 પ્લાન્ટ લગાડવાનો કાર્યક્રમ 11મીએ છે. અને આજે વિશ્વ પર્યાવરણ દિવસે એની અમે અહીંયા આપની સામે આ વિગત મૂકી પણ છે. આની સાથે સાથે પ્લાન્ટેશન સિંદૂર, એનો પણ એક કાર્યક્રમ આપણે કરવા જઈ રહ્યા છે. ઓપરેશન સિંદૂર, જે રીતે આપણા જવામર્દ સૈનિકોએ એક દુનિયાને મેસેજ આપ્યો કે આપણી તાકાત શું છે અને રાજકીય ઈચ્છાશક્તિ નરેન્દ્રભાઈ અને સરકારે પણ બતાવી, કેન્દ્ર સરકારે, એને ધ્યાનમાં રાખીને એ યાદગીરી રહે એટલા માટે મિશન ઓપરેશન સિંદૂરની સામે પ્લાન્ટેશન સિંદૂર આપણે કરવા જઈ રહ્યા છે. એટલે 11મી તારીખે ખૂબ મોટી સંખ્યામાં બધા જોડાય એવી પણ અમારી એક અપીલ છે.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે, એની સૌને શુભેચ્છાઓ પણ પાઠવીએ છીએ. નારાયણ ભગવાનની આ પવિત્ર ભૂમિ ઉપર જ્યારે ખૂબ મોટો કાર્યક્રમ, જેમ અહીંયાથી ભરતસિંહજી બાપુએ વાત કરી કે પ્લાન્ટેશનનો લગભગ 25,000 પ્લાન્ટનું પ્લાન્ટેશન કરવાનો કાર્યક્રમ જ્યારે કરવા જઈ રહ્યા છે, આ કાર્યક્રમમાં જેમ વાત થઈ એમ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ પધારવાના છે, આપણા મંત્રીશ્રીઓ બીજા પધારશે, પરમ પૂજ્ય દાદા ગુરુજી પધારવાના છે. એટલે જે અત્યાર સુધી જે જગ્યા એમનેમ પડી રહી હતી ત્યાં પહેલા તબક્કામાં 15,000 જેટલું પ્લાન્ટેશન કર્યું અને એ અત્યારે આપ નજરે પણ નિહાળશો તો આપને ખ્યાલ આવશે કે આપણી ટ્રસ્ટે કેટલી કાળજી રાખીને એ જે છોડને ઉછેર્યા છે. આપણે જઈશું તો સ્થળ ઉપર બી આપણને જોવા મળશે. એવી જ રીતે બાકીના 25,000 જેટલા પ્લાન્ટ એનું પ્લાન્ટેશન 11 તારીખે કરવાનું આયોજન અહીંયાથી આપણા આશ્રમ દ્વારા થઈ રહ્યું છે. એમાં વન વિભાગનો પણ ખૂબ સરસ સહયોગ મળી રહ્યો છે. આપણા જિલ્લાનું વહીવટીતંત્ર, રાજ્ય સરકાર, આપણું આશ્રમ, આઈ હોસ્પિટલ અને એ સુરત સુંદર કાર્યક્રમનું જે આયોજન થયું છે એમાં આદરણીય ભરતસિંહજી બાપુ જેમના માર્ગદર્શન હેઠળ અને એમની આગેવાની હેઠળ પહેલો પણ કાર્યક્રમ થયો, 15,000 છોડ આપણે રોપ્યા. આ બીજો કાર્યક્રમ થાય છે, એમાં 25,000 છોડ રોપવા આપણે જઈ રહ્યા છે. એટલે આની પબ્લિસિટી ક્યાં કાર્યક્રમ છે એનું લોકો સુધી આ વાત પહોંચે એવી કામગીરી આપના થકી પણ થાય અને ખૂબ મોટી સંખ્યામાં લોકો એનો લાભ લે. કારણ કે આજે આઈ હોસ્પિટલ આપણું છે, આઈ હોસ્પિટલમાં રોજના 200 જેટલા આંખોના ઓપરેશન થાય છે, 400 જેટલા આપણે જે એક્સપાન્શન કર્યું આઈ હોસ્પિટલનું, એટલે આજે આપણે 400 જેટલા આંખોના પર ડે ઓપરેશન કરી શકીએ છીએ. એટલે જે રીતે આઈ હોસ્પિટલ અહીંયા સરસ ડેવલપ કર્યું છે, સાથે સાથે આપણું આશ્રમ અને સાથે વિરાટ વનનું જે આયોજન થયું છે અને અહીંયાથી ભરતસિંહ બાપુએ વાત કરી છે એ જ પ્રમાણે આખા કાર્યક્રમ થવાનો છે. તો આ વાત લોકો સુધી પણ પહોંચે અને મોટી સંખ્યામાં લોકો આનો પણ લાભ લે એવી આપ સૌને પણ વિનંતી કરીએ છીએ. જય નારાયણ.